ગુજરાત વિધાનસભામાં પ્રશ્નકાળ દરમિયાન કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ સરકાર સામે પ્રશ્નો ઉઠાવ્યા. વિમલ ચુડાસમાએ રજૂઆત કરતા girsomnath અને જૂનાગઢ જિલ્લાના બગીચામાં સફેદ માખીઓનો ત્રાસ હોવાનો મુદ્દો ઉઠાવ્યો. આ પ્રદેશમાં નાળિયેરીના બગીચા વધારે હોવાને કારણે સફેદ માખીથી ખેડૂતોને નુકસાન થાય છે. આ મુદ્દાની રજૂઆત કરવા છતાં આ બાબતે સરકારે કોઈ જવાબ આપ્યો નથી. છેલ્લા 3 વર્ષથી સરકાર ગોળ ગોળ જવાબ આપે છે. તો વિમલ ચુડાસમાએ જણાવ્યું કે ઓરિસ્સાની સરકાર દ્વારા સફેદ માખીની દવા ખેડૂતોને આપવામાં આવે છે. દરિયા કિનારે નાળિયેરીનું વાવેતર વધારે હોવાથી ખેડૂતો બીજું કોઈ વાવેતર કરી શકતા નથી. વિમલ ચુડાસમાએ કહ્યું કે ડુંગળી અને બટાકાના પૂરતા ભાવ ખેડૂતોને મળતા નથી અને ખેડૂતોને ટેકાના ભાવ પણ મળતા નથી. સરકાર ઈચ્છે તો બધું કરી શકે, પણ સરકારને ખેડૂતોની કોઈ ચિંતા નથી.
આજ રોજ સવારને આજની બે બેઠકો છે, એમાં સવારની બેઠકમાં પહેલી પ્રશ્નોત્તરી સમયે મારે પ્રશ્ન નંબર 41મો હતો. એ પ્રશ્ન નંબર 41મો એ હતો કે girsomnath જિલ્લો અને જુનાગઢ જિલ્લામાં જે નારિયેળીના બગીચા છે એમાં સફેદ માખી દ્વારા ખૂબ જ નુકસાન કરવામાં આવે છે અને આની કેટલી અરજી મળેલી છે અને આમાં સરકાર દ્વારા શું ખેડૂતોને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને કઈ સહાય આપવામાં આવી છે. ત્યારે મને જવાબ એવી રીતે આપવામાં આવ્યો કે સરકાર પાસે બે અરજીઓ આવેલી છે, તે એમને યોગ્ય માર્ગદર્શન આપે છે અને કોઈ સહાય ચૂકવવામાં સરકાર દ્વારા નથી આવતી. ત્યારે મારા girsomnath જિલ્લાના અને જુનાગઢ જિલ્લાના ખેડૂતો અંદાજે 3 કે 4 વર્ષથી આ સફેદ માખીથી ત્રાહિમામ છે. સફેદ માખી દ્વારા નાળિયેરીનું સંપૂર્ણ નુકસાન કર્યું છે. નાળિયેરું છે એમાં દાગો આવી જાય છે. જે તેનું ઉત્પાદન છે એ બહુ ઓછું પ્રમાણમાં ઉત્પાદન થયું છે, કારણ કે girsomnath જિલ્લો અને જુનાગઢ જિલ્લામાં લગભગ વધારે પૂરતા નાળિયેરીના બગીચા લોકો વાવેતર કરે છે. દરિયા કિનારે છે એટલે વધારે પૂરતા નારિયેળના બગીચાનું વાવેતર થાય છે. મારો 45મો પ્રશ્ન હતો કે ખેડૂતોને 31/12/2023ની સ્થિતિએ રાજ્ય ખેડૂતોને ખેત પેદાશોના પોષણક્ષમ ભાવ મળતા નથી, તે હકીકત સાચી વાફેક છે કે કેમ? ત્યારે સરકારે જવાબ આપ્યો છે કે ના જી, જો ખેડૂતોને ખેત પેદાશોનો પોષણ ભાવ મળે તે માટે શું વ્યવસ્થા કરવામાં આવી છે? ત્યારે મને એવો ગોળ ગોળ જવાબ દેવામાં આવ્યો છે. આજે તમને ખ્યાલ હશે કે ખેડૂતોની હાલત કેવી છે, તેને પૂરતા ટેકાના ભાવ મળતા નથી. આજે તમે ડુંગળી, બટેટા, તમે બટેકા જોવો છો કે રોડ ઉપર ખેડૂતો ફેંકી દે છે. કપાસના ભાવ છેલ્લા 8 વર્ષથી એને પૂરતા ભાવ નથી મળવામાં આવતા. જ્યારે ડુંગળીને નિકાસની વાત થતી હોય ત્યારે જ્યારે ખેડૂતો પોતાની ડુંગળી આપી દે પછી સરકાર દ્વારા, કૃષિ પ્રધાન દ્વારા જે નિકાસ માટેની મંજૂરી આપવામાં આવે છે એ સમયસર આપવામાં આવતી હોય તો ખેડૂતોને પણ સારા ભાવ મળે અને ડુંગળીનો નિકાસ થઈ શકે. એટલે ખેડૂતોને ટેકાના ભાવ નથી મળતા. ખેડૂતો મહેનત કરે છે, એ જ્યારે બજારમાં વેચવા જાય છે ત્યારે વચેટિયા લોકો છે એ એમાં કમાય છે, ખેડૂતો તો ત્યાં ને ત્યાં રહે છે.